ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા તારીખ 11મી ડિસેમ્બરને શનિવારના રોજ જિલ્લાની દરેક કોર્ટમાં મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકસ્માત મોતના કેસમાં સ્થળ પર જ પક્ષકારો સાથે સમાધાન કરાવી વીમા કંપનીઓ દ્વારા સ્થળ પર જ વીમાની રકમ ચૂકતે કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા તારીખ 11મી ડિસેમ્બરના રોજ જિલ્લાની દરેક કોર્ટમાં મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં 4715 કેસોનું સુખદ સમાધાન કરાયું છે, તો સ્પેશિયલ સિટિંગમાં 15,511 કેસોનો નિકાલ પણ કરાયો હતો. પ્રી લિટિગેશન કેસોમાં 1567 કેસોમાં સમાધાનથી નિરાકરણ આવ્યું હતું, તો વાહન અકસ્માતના કેસોમાં પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ વી.કે. વ્યાસ સાહેબના ઉત્કૃષ્ટ માર્ગદર્શન હેઠળ પક્ષકારોએ તેમજ વકીલોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક છેલ્લા 2 માસથી પ્રયાસ કરી 203 એમએસપી કેસો સમાધાનથી સુરત જિલ્લાની અદાલતમાં ફેસલો થયો હતો. અકસ્માત મોતના કેસમાં પક્ષકારો સાથે સમાધાન થતાં વીમા કંપની દ્વારા પણ સ્થળ પર જ ચેક આપી દેવામાં આવ્યો હતો, જેને જજ દ્વારા આવકારવામાં આવ્યો છે.
નેગોશિએશન થતું હોય, પક્ષકારો વચ્ચે સહમતિ થતી હોય, વીમા કંપનીના અધિકારીઓના સહકારથી કોઈ એમાઉન્ટ નક્કી થતું હોય. પણ આજે મેં કહ્યું છે અને સાવ સત્ય છે કે મારી એન્ટાયર કેરિયરમાં હું આ પહેલો કેસ એવો જોઉં છું કે જેમાં 30 લાખ રૂપિયામાં સમાધાન થયું છે અને ઇન્સ્યોરન્સ કંપની ચેક સાથે હાજર છે. તો આજે આપ બધાની હાજરીમાં આ ચેક પણ આ બેનને આજે ને આજે આપણે એમને આપીએ છીએ. આમાં કોઈ કોઈ ઉપકાર નથી કરતું, એને વળતર મેળવવો એનો અધિકાર છે. પણ સારી વસ્તુ હું પહેલી વાર એ જોઈ રહ્યો છું કે વીમા કંપની વતી વળતરની રકમ નક્કી થઈ જાય ત્યાર પછી ચેક આવવામાં વાર લાગે, એક્ઝિક્યુશન પિટિશન ફાઇલ કરવી પડે, નોટિસ ઇસ્યુ કરીએ, રિકવરી વોરંટ ઇસ્યુ કરીએ અને ત્યારે ચેકની એમાઉન્ટ જમા થાય. એના બદલે જે દિવસે લોક અદાલતમાં સમાધાન થયું છે એ જ દિવસે આ ચેક લઈને વીમા કંપની આપી છે. મારી દ્રષ્ટિએ આ પહેલો કેસ છે હું જોઈ રહ્યો છું. આવું બીજી જગ્યાએ પણ થતું હશે, પણ સુરતમાં મેં આ પહેલી વાર જોયું છે. સો ઓલ ડિઝર્વ્સ કોમ્પ્લિમેન્ટ્સ. હું બધાને અભિનંદન આપું છું અને આ પ્રકારનો અભિગમ બીજી કંપનીઓ પણ દાખવે એ બહુ જ જરૂરી છે. ગો ડિજિટ જનરલ ઇન્સ્યોરન્સ, એના જે કોઈ એડવોકેટ્સ છે, એના જે કોઈ ઓફિસર છે, જેણે એક આ નાની ઉંમરની બેન સાથે સંવેદનશીલતા દાખવી છે, એ બદલ હું એમનો આભારી પણ છું અને એમનો ઋણી પણ છું. Thank you very much.
વર્ષોથી ચાલતા અકસ્માત મોતના કેસોને લોક અદાલતમાં લઈ પક્ષકારો વચ્ચે સમાધાન કરાવી વીમાની રકમ અપાવી સુરત લોક અદાલતે ખરેખર પ્રશંસનીય કામગીરી કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.